નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Shiv Bhavani Timesમાં. હું છું આપની સાથે મીનાક્ષી ગઢવી. દીવ જિલ્લામાં ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મતદાનના દિવસે ઉમેદવારોએ પણ કર્યું મતદાન. દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બિપિનભાઈ શાહ તેમજ ઉમેદવારોએ શાંતિપૂર્ણ મતદાનને લઈ પ્રશાસન તેમજ મતદારોનો માન્યો આભાર.
દીવ જિલ્લામાં ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં અલગ અલગ ક્ષેત્રોમાંથી ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારો કીર્તિ ગોહિલ, શ્રીમતી અશ્વિનીબેન ભરત તેમજ અન્ય ઉમેદવારોએ મતદાનના અનેરા પર્વને પોતાના અધિકાર સમજીને સહપરિવાર મતદાન કરી ખુશી વ્યક્ત કરી હતી.
કોરોનાના આટલા કપરા કાળમાં પણ લોકશાહીમાં ચૂંટણીના મહત્વને સમજી આટલી મોટી સંખ્યામાં અને શાંતિપૂર્ણ રીતે મતદાન કરવા બદલ દીવ ભાજપા પ્રમુખ બિપિનભાઈ શાહ તેમજ ઉમેદવારો દ્વારા મતદાતાઓનો ચૂંટણીની પ્રક્રિયાના સુદૃઢ આયોજન માટે પ્રશાસનનો અને તમામ પ્રશાસનિક કર્મચારીઓનો, પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે ખાસ કરીને કોરોના મહામારીની ગંભીરતાને લઈ દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાયના માર્ગદર્શનમાં દીવ આરોગ્ય વિભાગના અધિકારી કેવાય સુલતાનના નેતૃત્વમાં તમામ મતદાન મથકો પર દીવ આરોગ્ય વિભાગની સ્પેશિયલ ટીમ દ્વારા મતદારોને હેન્ડ સેનિટાઈઝ કરાવી, થર્મલ સ્કેનિંગ કરીને, ગ્લોવ્સ પહેરાવીને મતદાન કરાવવામાં આવ્યું હતું. તે આરોગ્ય વિષયક સુંદર કામગીરી બદલ આરોગ્ય વિભાગની સમગ્ર ટીમ માટે પણ આભાર વ્યક્ત.
આજે દીવ જિલ્લા પંચાયત વોર્ડ નંબર ત્રણ આઠનું વણાકબારા ખાતે ચૂંટણીનું મતદાન હોય. આજે કોરોના મહામારી હોવા છતાં પણ ઘણા જ સારા ટકાવારીમાં અમારા ત્યાં વોર્ડમાં મતદાન થયું છે, એ ખૂબ જ સારી વાત છે. સોશિયલ ડિસ્ટન્સિંગનું મેન્ટેન કરી અને સરકારશ્રીએ પણ આ બાબતે બહુ સખ્તાઈથી પાલન કરેલું છે. એમના માટે હું પ્રશાસનનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને બહુ ખૂબ જ સરસ અને સારી અને એકદમ પારદર્શિતાથી આ ઇલેક્શન થઈ રહ્યું છે, એનું હું આજે ગૌરવ સાથે વાત કરી રહ્યો છું.
આજ રોજ વણાકબારા અને ગ્રામ ગ્રામ પંચાયત અને સાઉદવાડી ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોવાથી આજે લોકોએ ખૂબ શાંતિપૂર્વક અને બધાએ વોટ કરેલું છે. એટલા માટે હું અશ્વિની ભરત બામણિયા, વોર્ડ નંબર પાંચ આઠ પાંચ આઠમાંથી ઉભે ઉમેદવાર તરીકે ગામની પ્રજાનો આભાર માનું છું.
આજરોજ દીવ જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત અને સરપંચની ચૂંટણી ચાલી રહી છે. લોકો સારામાં સારી સંખ્યામાં વોટિંગ કરવા માટે બહાર આવી રહ્યા છે અને આ કોરોના મહામારી છે એમ છતાં પણ લોકો ઉત્સાહભેર આ મતદાનમાં ભાગ લઈ રહ્યા છે. આ તકે હું દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી દરેકે દરેક મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર, મારું નામ છગનભાઈ સોમા છે. હું અત્યારે જે દિવ જિલ્લામાં ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતનું જે ઇલેક્શન આજ સવારથી શરૂ છે, એમાં આપણે જોઈએ આજે તો અમને ખુશી થાય છે કે પ્રજા શાંતિપૂર્વક અને પ્રેમથી બધા વોટિંગ કરી રહ્યા છે અને એકદમ શાંત સ્વભાવથી, કોઈ પણ તકરાર વગર અને સારી એવી સંખ્યામાં આવી રહ્યા છે પોતે ખુશીથી. જીત હાર તો પછીની વાત છે, પણ અમને ખુશી થાય છે કે આ વર્ષે આટલું શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. ખરેખર હું આ બધે મતદાતાઓનો આભારી છું કે આવું વાતાવરણમાં આવી રીતના લોકશાહીનો તરીકેનો પર્વ ઉજવવો જોઈએ અને મત આપીને સારા વ્યક્તિને લાવવા જોઈએ.
દર્શક મિત્રો, દિવ જિલ્લા પંચાયત વિસ્તારની ચૂંટણીમાં ઉમેદવાર જે કોઈ પણ જીત મેળવે એ અલગ વાત છે, પણ મતદાન માટે પ્રજાએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે તે પ્રશંસનીય વાત છે. દર્શક મિત્રો, જો આપને અમારી ચેનલ પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.